હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના બ્લોગની શરૂઆત અમે સવારે 10 વાગ્યાથી કરીએ છીએ અને અત્યારે દેવિકના કમ્પ્યુટરના ક્લાસ છે, તો અત્યારે હું એને સ્કૂલે મૂકી આવું છું. દેવિક રેડી થઈ ગયો છે અને પાછો આવીને પછી યુગને મૂકવા જઈશ. હમણાં હું યુગની રજા ચિઠ્ઠી લખું છું. યુગની શનિવારે સ્કૂલમાં રજા પડી હતી એટલે એની રજા ચિઠ્ઠી અત્યારે લખી આપું છું. હવે યુગની વારી સ્કૂલે જવાની. દેવિકને હું મૂકી આવ્યો સ્કૂલે, હવે યુગ પણ રેડી થઈ ગયો છે, તો હવે 10:30 યુગને સ્કૂલે મૂકી આવીશું. ટિફિન પેક થઈ ગયું?
હા.
શું છે આજે ટિફિનમાં?
યુગને ડુંગળી બટાકાનું શાક ને રોટલી જોઈતી હતી એટલે એના માટે એ બનાવ્યું. દેવિકનું બી એ જ છે. અને દાળ ભાત શાક રોટલી તૈયાર થઈ ગયું. મેં ચા નહીં પીતી એટલે મારા માટે સક્કરિયા.
સક્કરિયા બનાવ્યા?
બાય ફાહે સવારે.
મને બી બહુ ભાવે સક્કરિયા તો. સારું, થોડા, હા, થોડા કાપ નહીં, હું બી ખાઈને જ જાઉં.
એ ખાઈ લઈશ હમણાં.
ચાલ, તો એનું ટિફિન પેક કરી દે.
હારું થઈ ગયું.
હા, હું એના ચોપડા રેડી કરી દઉં છું.
હારું. સક્કરિયું ખાય કે? હે, ખાવું પડે, આ પૌષ્ટિક કહેવાય. આ તારું ટિફિન તૈયાર થઈ ગયું. હાલે, અને પટ્ટો બાકી છે, પહેરી લે. જા, ક્યાં મૂક્યો? પેલી બાજુ હશે, લેતો આવજા જા.
એટલે પટ્ટો પહેરી લે ફટાફટ. હા ને, એક દિવસ તો યુગ પટ્ટો પહેરવાનું ભૂલી ગયો હતો કે પટ્ટો પહેર્યા વગર જતો રહેલો. યુગની સ્કૂલમાં તો પટ્ટો નહીં પહેરે, મોજા નહીં પહેરે તો તરત ડાયરીમાં લખી આપે, હે ને. ચાલ યુગ, ફટાફટ, મોડું થાય છે હવે. ઓહો, અમારે યુગ તો છે ને, યુગ અને દેવિક બંને જ્યારે પણ સ્કૂલે જાય ત્યારે મમ્મી પપ્પાને પગે પડીને જ જાય કે.
હંમેશા આશીર્વાદ છે અમારા. હા, ખૂબ આગળ વધો જીવનમાં. ચાલ જાઓ હવે.
ચાલો હવે ફટાફટ.
4 વાગે આવી જઈશ, 4:15. હા,
મમ્મી પપ્પાના આશીર્વાદ હંમેશા તમારા સાથે જ છે, હં? ચાલો હવે.
અત્યારે ચકલીનું ચણ ઓછું થઈ ગયું છે એટલે એમાં આપણે ચણ નાખી દઈએ. ચકલી હમણાં આવશે, જોજો તમે. યુગને અહીંયા તળાવમાં હોળી છે એ જોવાનું મન થઈ ગયું એટલે અહીંયા ઊભા રહી ગયા છે. કેવી છે રે? હે, એની જાતે જ ફર્યા કરે આખા તળાવમાં કે પવન આવે તેમ તેમ. પવન આવ્યો એટલે હોળી એની જાતે જ ચાલી. હવે અમારે યુગભાઈને તો અહીંયા રમવાની મજા આવી. લે ચાલ ને ઘરે જઈએ. હે, કેમ? ચાલ જલ્દી ઘરે જઈએ. જઈએ કે હે કે નહીં જવું? ત્યાં કોઈ રમવાવાળું નહીં અમારી બિલ્ડિંગમાં, એટલે યુગને અહીંયા મજા આવી રમવાની કે.
જા સિંગોડા લઈ આવ, તારે ખાવું છે ને સિંગોડા?
કેટલા?
સિંગોડા લેવા.
70ના આવશે 250.
70ના ને?
હા, જા લઈ આવ, નીચે ઊભો છે ને. ધીરે ધીરે જજે. આવી ગયો સિંગોડા લઈને? કેવા છે બધા? તને બહુ ભાવે કે સિંગોડા તો? હા, સરસ છે આજે તો. આપણે બારડોલી જઈએ ને ત્યારે પેલું ગામ આવે ને પેલું, ત્યાંથી બી મસ્ત મળે કે સિંગોડા.
તળાવશે.
કેવા લાગે છે? ચાખી જોતે એક.
બહુ.
મસ્ત હે. સારું.
દેવિકને ખાટી ભાજી બહુ ભાવે એટલે દેવિક એના બી વાવતો છે હમણાં કુંડામાં. કે હે?
હા.
ચાલ, પાણી ઉપરથી થોડુંક નાખી દે. ડ્રેગન ફ્રૂટ રોઈ પાસે જો
મેં મેં કાપેલા.
એક બાજુ આ વ્હાઈટ છે ને પેલા પિંક કલરના છે આ બાજુની સાઈડ. એ મેત્રીના ખેતરે રોપશું.
તો આ બાજુ અમારે બેન્ડ પાર્ટી ચાલુ થઈ ગઈ છે. કોણે આપ્યું કેસિયો તને?
યશવીના નાના.
એવું, સુરતવાળા? હે, તો વગાડ.
સુરેન મામાએ આપ્યું છે, સુરેન મામાએ કે.
મસ્ત વાગે છે કે? તું છે ને હવે કેસિયોના ક્લાસ કરી દેજે, હે ને? તને ગમે ને કેસિયો વગાડવાનું? પછી તારે બેન્ડ પાર્ટીમાં જોડાઈ જજે, હા ને? કઈ બેન્ડ પાર્ટીમાં જોડાવાનું?
કોઈનો.
કોહિનૂરમાં? હા. અમારા યુગને આજે નવી ડિમાન્ડ છે. શું ડિમાન્ડ છે યુગ?
મ્યુઝિક ક્લાસ કરવા છે.
તો અમારા યુગને હવે મ્યુઝિક ક્લાસ કરવા છે.
પછી કે બેન્ડ પાર્ટી લેવું છે.
એને છે ને એક કીબોર્ડ પ્લે કરતા શીખવું છે.
ના, પછી કે બેન્ડ પાર્ટી લેવું છે.
હે, બેન્ડ પાર્ટીમાં જોડાવાનો પછી?
હે,
અમારા યુગને બહુ શોખ છે કીબોર્ડ પ્લે કરવાનો. તો સારું, હું છે ને પેલા મ્યુઝિક ક્લાસ છે અમારી કોલેજ બાજુ, ત્યાં પૂછી આવીશ કાલે, હે ને? એને ફોન કરીશ, પછી ટાઈમિંગ જો સેટ થાય તો તને મૂકી આવીશ, હે ને? રોજ સ્કૂલેથી આવે ને પછી તને 1 કલાક મ્યુઝિક ક્લાસમાં મૂકી આવીશ, હા ને?
સાચું જવાનું? હે?
પછી શું કરશે?
કીબોર્ડ પ્લે કરીશ.
ઓકે.
કેટલા વાગ્યા? 6 વાગી ગયા.
6 વાગવાના 5 મિનિટ બાકી.
તો ચાલ ને માર્કેટ જઈ આવીએ.
હું લેવા?
આપણે દેવિકના મોજા લેવાના છે ને. અમારા દેવિક છે ને મોજા પહેરીને જ મેદાનમાં રમવા જાય, એટલે એના મોજા જલ્દી જ ફાટી જાય છે, એટલે એને મોજા લાવવા જ પડે અમારે. યુગ, તારા મોજા લાવવાના છે?
હા. હા.
સ્કૂલ વાળા.
તારા બી મોજા લાવવાના? સારું,
તારા બી ફાટી ગયા?
ના, એ પણ દીધા.
એવું સારું.
ઢીલા પડે છે. સારું, ચાલો ને તો આપણે જઈ આવીએ.
અમે લેતા આવીએ.
તારે આવું છે કે?
આવવાનું.
કેમ ઠંડી લાગે બહાર?
આવવાનું.
હે,
પૂંછડી રેડી જ હોય તે હાથે ને હાથે, હે ને?
અમારી પૂંછડી છે કે.
તો દેવિક, તારા મોજા બે જોડી હે ને. હવે સ્કૂલમાં મેદાનમાં જાય ને ત્યારે મોજા કાઢીને જવાનું હે ને. અને તારું પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે?
પપ્પા.
કઈ તારીખથી?
કઈ 19 કે કઈ.
19 તારીખથી છે બીજી એકમ કસોટી કે?
પપ્પા, આમાં સ્કેલ બી આવી.
હા, ક્યાં છે?
આ.
અરે વાહ, તો તો તારે 4 સ્કેલ આવી ગઈ કે? હા, મસ્ત છે સ્કેલ તો. દૈવિકના એમાં 2 સ્કેલ છે અને તારા મોજામાં 2 સ્કેલ, તો તારે 4 સ્કેલ થઈ ગઈ. હવે તારે લેવું નહીં પડે હે ને નવી સ્કેલ. દૈવિક, 19થી પછી ક્યારે પતે પરીક્ષા?
મને ખબર છે.
30 તારીખે પતે. શું બનાવવાનું છે આજે?
કઢી ખીચડી,
કઈ ખીચડી?
મગની દાળ વાળી, ફોતરા વાળી.
મગની દાળવાળી. તો તો મસ્ત લાગશે. રોજ હું ખાય ને હું નહીં કે
હું ખાય એમ છોકરાઓ કઈ ખાય નહીં, આપણે બધું જ ખાઈએ પણ છોકરાઓ કઈ ખાય નહીં. એ લોકોને પાછું અલગ રાંધવું પડશે.
શું ખાવાના એ લોકો?
એ જ જાણે, હમણાં પૂછું.
દૈવિક, શું ખાવું છે તારે? બોલ ને, અમારે તો કઢી ખીચડી છે.
આજો
શું લાવી?
રાજકોટની સ્પેશિયલ લીલી ચટણી મસ્ત લાગતી હતી, ખબર?
હા, આ તો પહેલી ને આપણે મોરબી લાવતા હતા એ રાજકોટથી.
હા, એ મસ્ત, મને બહુ ભાવે એટલે અહીંયા પહેલી વાર આવી એટલે મેં જોઈ લઈ લીધી.
મસ્ત લાગે આ ચટણી કે? આપણે મોરબી રહેતા હતા ત્યારે રાજકોટથી.
ચેવડા જોડે આવતી હતી.
હા, ચેવડા સાથે.
મસ્ત કે.
સારી લાગે. અહીંયા બી મળે છે.
હા, અહીંયા બી આવી ગયા હવે.
ચાલ તો બનાવી દો કઢી ખીચડી ખાઈએ. આ લોકોને પૂછી લે શું ખાવું છે, પછી એ લોકોને અલગ બનાવી દે.
બનાવીએ, લોકોનું અલગ બનાવવું પડશે.
તો અત્યારે કોમેડી થઈ ગઈ કે યુગ? શું થયું યુગ?
મમ્મી મારું ટેસ્ટ પેપર ચેક કરતી હતી, પછી આમ જોયું ને પછી આમ આમ કરતી હતી.
હા, મોબાઈલમાં સ્ક્રોલ કરે એવું કરતી હતી.
પણ મને મોબાઈલ પેલો આપણે વધારે પડતો યુઝ કરીએ ને એટલે એવી ટેવ પડી ગઈ.
પણ કોઈ વાર તો મારે બી એવું થાય આમ, આપણે કોઈ ફોટાને એવું જોઈએ ને,
આમ કરીને કરવા લાગી ગયા, આમ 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 કે
કોઈ વાર મારે બી એવું થાય, કોઈ વાર આપણે બુક જોઈએ ને ફોટાને એવું, તો આપણે આમ મોબાઈલમાં ઝૂમ કરીએ ને એવા આંગળીથી ઝૂમ કરીએ એમ. એવી ટેવ પડી ગઈ છે હવે મોબાઈલની, એટલે કે કોઈ વાર તો બુકમાં બી આમ કરીને ઝૂમ કરીએ કે.
યુગ બહુ હસતો હે મને. મને પેલું મોબાઈલમાં જોઈ જોઈને પણ ટેવ પડી જાય એમ.
પછી સ્ક્રોલ થયું કે યુગ? સ્ક્રોલ થયેલું પછી મમ્મીથી? તારા ક્યારે ચશ્મા આવ્યા?
ના, આમ જ પહેરા.
હે, એ કોના ચશ્મા પહેરી લીધા?
દેવિકા.
તારા બી ચશ્મા આવી ગયા? તો કેમ સારું દેખાય એમાં?
ના, આમાં તો ઝાકું દેખાય.
તો કાઢી નાખ, મોબાઈલ ઓછો જોવાનું રાખ, નહીં તો ચશ્મા આવી જશે. પણ મસ્ત લાગે હા ચશ્મા પહેરે ત્યારે.
હમણાં
હે, તો યુગ કહેતો હશે કે મોબાઈલ જોવું પડશે તો ચશ્મા પહેરવા હોય તો કે ઝાકું ઝાકું દેખાતું હતું.
હમણાં ક્લિયર.
હા, તો એવું નહીં પહેરવાનું, હા, નહીં તો ચશ્મા આવી જશે. જો તો આજે ફરી એક નવી વાત શીખવા મળી, લાઈફ પરફેક્ટ નથી પણ મુવમેન્ટ પરફેક્ટ હોઈ શકે છે. તો આ જ મુવમેન્ટને કેપ્ચર કરવાનો અમારો પ્રયત્ન છે દરેક બ્લોગમાં. જો તમને અમારા બ્લોગ સારા લાગે તો લાઈક અને શેર કરજો, અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરી મળીશું એક નવા દિવસ, નવા બ્લોગ અને નવા ઉત્સાહ સાથે. તો અત્યારે અમને રજા આપો. Bye bye.
Bye bye.